અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર સાપ દેખાયો. સાપ દેખાતા મોર્નિંગ વોકર સ્થળ પરથી ભાગ્યા. છ ફૂટ લાંબા સાપને રિવરફ્રન્ટ પર જોતા લોકોમાં ડરનો માહોલ. છ ફૂટ લાંબા સાપનું જીવદયા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેટ સ્નેકની જાતિના સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરાયો છે. તો હાલમાં રિવરફ્રન્ટના આ દ્રશ્યો કે જેમાં જીવદયા પ્રેમી જે તેમના દ્વારા રેસ્ક્યુ તો કરવામાં આવ્યું, પરંતુ સામાન્યતઃ મોર્નિંગ વોકર્સ જ્યારે ત્યાંથી પસાર થતા હતા ત્યારે છ ફૂટ લાંબા સાપને જોઈને તેમાં પણ ડરનો માહોલ ક્યાંક જોવામાં આવ્યો હતો અને હાલમાં તેને આ સાપને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર સવારના સમયે જ્યારે મોર્નિંગ વોક કરતા કેટલા લોકો હતા તેમણે સાપને જોયો અને ત્યારબાદ ત્યાં જાણ કરી હતી.